તો અમે આજે હાકલોદમાં જઈ રહ્યા છીએ. આ હોડા આવી રહ્યા છે, આ હોડા આવી રહ્યા છે, જોઈ લો. એ હોડા જોઈ લો, અમે આજે હાકલોદમાં જઈ રહ્યા છે. એટલે જો આ હોડા આવી રહ્યા છે, બધા હોડા છે. કદી આ હોડા બધા હોડા હોડા બધા મારા ચો છે ફરી પણ કોઈ મળતું નહીં. નમસ્કાર મિત્રો, હવે અમે લઈ લીધું છે પેલું નારિયેળ અને અગરબત્તીઓ લઈ લીધી, પાણીની બોટલ. અરે પાણી દાઢું હોય જો કે હા, જો કે મિત્તન બીતન હેડી ગયા છે, ચાલી રહ્યા છે. હેલો નમસ્કાર મિત્રો, હવે આવી રહ્યા છે બધા માણસો.
અમે તે સાબરી બનાવે.
એટલે એમ કે જોઈ લો, આયા હોડા હોડા આયા, જા ઉડી જાય, ઉડી બરાબર વહેલથી દર્શન કરવા અમે જઈ રહ્યા છે આજે. આ મિત્યમાં આવે ને ખૂબ ચેપ, ઘણો ચેપલિંગ છે, ગમે તેવાની પથારી પીને નાખવા માણસ છે. જોઈ લો જઈ રહ્યા છે. જા ડૂસની આગલી થાચી રહ્યા, અહીંયા પૂરા થઈ રહ્યા અંતડો. એટલે આ મિત્રો હવે આવી ગયા છે, બધા ચડી રહ્યા છે. જોઈ લો કેવો જંગલ સામ સુમ છે, જોઈ લો જોઈ લો. નમસ્કાર મિત્રો, હવે સડણો છે, તમારે આવવું તો આવી જજો, તમને આવી સડણો તકલીફ નહીં પડે વધારે. અને આવી સડણો છે, જોઈ લો જોઈ લો. કોંતી ઠાકોર હવે સડણ પર ચડી રહ્યા છે, તો ડીઝલ માપનું આવે છે.
ડીઝલમાં આપણું ખાય છે મોબાઈલ, ડીઝલ થોડું ભરવાનું વધારે.
હા મિત્રો, હવે આ ચડી રહ્યા છે ઉપર અને એટલા મંદિરે અમે આવી ગયા. મેં વિચાર્યું નેશનલ મંદિર છે અને ઉપર જવાનું બાકી છે, હજી તો ઉપર મંદિર છે, હજી તો બાકી છે જવાનું, અને જઈને હું બતાવીશ. ઓકે નમસ્કાર મિત્રો, અમે હવે આવી ગયા છે, જોઈ લો. આ દીવા અગરબત્તી કરી રહ્યા છે. દીવા મિતેશ ઠાકોર બેસી ગયા, થાકી ગયા છે. આપણે નેના મંદિરે આવી ગયા છે. કોંતી ઠાકોર, શું કેવું છે?
હા, અમે તો દર્શન કરવા
દર્શન કરો છો? બરોબર. માતાજીનો ફોટો છે, દીવો થાય છે, જોઈ લો. એ તો ચાલે આપણો ઓલો એવું. જોઈ લો, આવી ગયા છે. આ ડ્રમ છે અને આ જનરેટર છે. જનરેટર શું ક્યારે આવવાનું? ઝાટકા મશીન, ઝાટકા મશીન છે, ઝાટકા મશીન. જો પાણીથી ઉપાડે ના, જો આ તો લાઇટ લાઇટ કરીને લાઇટ કરંટ છે ને. આ બે બે ડ્રમ ના પાણી ચી આવે, તમે જો જોઈ નહીં હોય જોઈ લો. આ સુલો છે, કોઈને ખાવું રોધી તગારું પડી છે. અને જોઈ લો જોઈ લો, આવું સાવકાર વસ્તી છે, જોઈ લો. આ નીચે માણસો આવી રહ્યા છે, માણસો માણસો આવી રહ્યા છે. કોંધી ઠાકોર પજે લાગી રહ્યા છે, ખૂબ પજે લાગી ગયા છે. જોઈ લો, આ મંદિર છે પણ નાનું. નમસ્કાર મિત્રો, અમે હવે ઉપર આવી ગયા છે. જોઈ લો, માતાજીની ધજાયો છે, જોઈ લો. આ બધામાં એક્ટરો છે, એક્ટરો ગમે ત્યાં, એક્ટરો ગમે ત્યાં. આજે ડ્રમ પાણી પીવાનું લાવી દીધું છે. નમસ્કાર મિત્રો, અને તમે આવી શકો તો પાણી પાણી પીવા જલ્દથી જલ્દી મળી જશે. જોઈ લો, કોંતી ઠાકોરને થાચી જ નહીં રહ્યા અમે કોઈ.
બંકા થાકતા હશી. નમસ્કાર, આ મિતેશ ઠાકોર ભય પડી ગયા હતા, આજે પકડી કોનથી ઠાકોર ઉડાડી નાખ્યા. એ કોનથી ઠાકોર શું બોલવું હે? આમ મિતેશ ઠાકોર ભય પડી ગયા હતા.
કોઈ બોલવું નહીં.
ભાઈ આપણે ઉપર આવો પગથિયે છીએ, ઉપર હવે ઠેઠ ઉપર ચડવાનું છે, જોઈ લો. નમસ્કાર મિત્રો, જોઈ લો આ ધજાઈ છે, તે સબ ધજાઈ મહાકાળી માનું મંદિર છે. ફોટો અમારે મિસ્ટર મહાકાળી ચોસઠ ઓગણી એ અમે ચડાવ યુટ્યુબમાં ચેનલ છે, એ મહાકાળી મિસ્ટર ખરી છે. નમસ્કાર મિત્રો, અમે હવે આવી ગયા છીએ. અને ચોથલો કરવાનો ચોથલો કરવાનો છે, શું ચોથ નહીં લેવાની.
લે રે, હું નહીં લેવાની, ના લેવાની હું તો ખવાય ના રે.
અને
અલ્યા
આ ભૂકડવાળી આની જોગન ભૂકડવાળી ભૂકડ કિંગ કે આ ચોથ લઈ લે, ના લે
એ હું તો આવું પહેલી વખત સાંભળ્યું. હું કોઈ દાડો આવું નહીં કરતો.
ના મેં ના મેં આ ઘેર તો મૂકું
ઘેર ઘેર ચાલે આપણે.
પણ હોય તો ના ચાલે. અને આ જો મંદિર આવું છે ને આપણે ને આ ચોથલા કઈ રહ્યો છે, લાડો રે તૈયાર થઈ ગયો. એ જોઈ લો મંદિર તૈયાર છે અને આવું છે,
સદી મારા હારે છે, કોઈ ફરક નહીં પડે.
આવું છે બધું. એ પાણી મને આજે રાખજે એટલે પીવું હોય કલાક પાણી પડશે.
હો અમે જતું કરીશું, માતા નહીં કરે.
જોઈ લો કે હવે ની વીડિયો આવે, લાઈક શેર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઇબ. આવું મંદિર છે, તમારે આવવું તો આવી જાજો.
શું કરો?